બોલીએ કૃષ્ણ કનૈયા લાલ લગી જઈ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત લક્ષ્મીજી એ પોતે નારાયણ ભગવાન પાસે આવતા હતા, ત્યારે આવતા આવતે રસ્તાની અંદર એમણે કૂતરાને જોયો અને ખૂબ દુઃખી થતા જોયો. એટલે નારાયણ ભગવાન પાસે આવી અને આ લક્ષ્મીજીએ પૂછ્યું કે પ્રભુ, મારે તમને એક વાત પૂછવી છે. ત્યારે નારાયણ ભગવાને કહ્યું કે અવશ્ય દેવી, આપ મને જે પૂછવું હોય તે પૂછી શકો છો. ત્યારે લક્ષ્મીજીએ કહ્યું કે જ્યારે હું તમારી પાસે આવતી હતી તે વખતે મેં એક કૂતરાને જોયો અને એને ખૂબ વેદના થતી હતી. એનો પગ તૂટી ગયેલો હતો અને એ પોતે એ પગે ઢસડાતો ઢસડાતો બધી જગ્યાએ ફરતો હતો. કોઈ બટકું રોટલો આપે તો ખાય, નહીં તો પછી એ ઘરની બહાર બેસી રહેતો હતો. અને જો કોઈક એને રોટલો આપે તો એ ઘરની ચોકી પણ કરતો હતો. આખી રાત એ બેસી અને ઘરની ચોકી પણ એ કૂતરો કરતો હતો. એટલે એ કૂતરો ખૂબ દુઃખી હતો. તો આ જે કૂતરો જે છે એ ખૂબ દુઃખી કેમ છે? ત્યારે આ નારાયણ ભગવાને લક્ષ્મી દેવીને વાત કરી કે હું તમને એક કથા સંભળાવું, તમે ધ્યાનથી સાંભળો. ત્યારે નારાયણ ભગવાને કહ્યું કે અયોધ્યાની અંદર એક વખત રામ એ પોતે સભા ભરીને બેઠા હતા. હવે તેવા સમયે તેમની સભાની બહાર એક કૂતરો આવી અને રડતો હતો. એટલે જે દ્વારપાળ હતો એણે એ કૂતરાને ભગાડી મૂક્યો. પછી જ્યારે બીજી વખત સભા એ રાજદરબાર રામે ભર્યો ત્યારે ફરીથી પણ એ કૂતરો આવ્યો. ફરીથી એ કૂતરો રડ્યો અને એ રડવાનો અવાજ સભાની અંદર આવતો હતો. એટલે પેલા દ્વારપાળે ફરીથી એ કૂતરાને ભગાડ્યો. પછી આમ ત્રીજી વાર પણ આવ્યો. એટલે પછી રામને થયું કે આ કૂતરો કેમ એ મારા જે દરવાજે આવી અને રડતો હશે, એને શું દુઃખ પડતું હશે એટલે કૂતરો રડે છે. આમ રામે એ જાણ્યું એટલે પેલા દ્વારપાળને બોલાવ્યો અને દ્વારપાળને બોલાવીને કહ્યું કે જે પેલો કૂતરો બહાર રડે છે એને તું કહી દે કે એ અંદર આવે.
એટલે આ જે દ્વારપાળ હતો એણે પેલા કૂતરાને વાત કરી કે રામ એ એમના દરબારની અંદર તને એમ કે બોલાવે છે. તારે આ કૂતરો જવાબ આપે છે કે ભગવાને મને મનાઈ કરી છે, હું કોઈના ઘરની અંદર પેસી જતો નથી, કારણ કે મારો કોઈ અધિકાર નથી. હું રાજ દરબારની અંદર હું કેવી રીતે જઈ શકું? કોઈનું રસોડું હોય તો રસોડાની અંદર પણ હું જઈ શકતો નથી, બહાર ઊભો રહું છું. મને કંઈક આપે બટકું રોટલો તો હું ખાઉં છું, બાકી મારો અધિકાર નથી કે હું રામના દરબારની અંદર જઈ શકું. બોલે એમ તો કે હા. આ બધી હકીકત દ્વારપાળે એ રામ પાસે જઈને કહી. ત્યારે રામ સ્વયં પોતે દરબારની અંદરથી એ ઊભા થઈ અને એ પોતે બહાર આવે છે અને કૂતરાને કહે છે કે તું મારા આંગણાની અંદર આવી અને કેમ તું રડે છે? ત્યારે આ કૂતરો કહે છે કે જુઓ, હું ખૂબ દુઃખી છું. મને એક સંન્યાસીએ પથ્થર મારી અને મારો પગ જે છે પાછળનો એક એ તોડી નાખ્યો છે. આના કારણે એ પગે હું ઢસડાતો ઢસડાતો હું ચાલું છું, એટલે હું ખૂબ દુઃખી છું. એટલે આ રામે તેમના દરબારની અંદર પેલો જે સંન્યાસી હતો કે જેણે પથ્થરો માર્યો હતો કૂતરાને, એને બોલાવ્યો. એટલે સંન્યાસી એ રાજ દરબારમાં આવ્યા અને પછી રાજાએ પ્રશ્ન પૂછ્યો કે તમે જે પેલો કૂતરો છે એને પથ્થર કેમ માર્યો? ત્યારે સંન્યાસી બાબા કહે છે કે જ્યારે હું ભિક્ષા માગી અને આવતો હતો એટલે આ કૂતરો પાછળથી આવી અને મારી પાસેથી એ જે ભિક્ષા હતી, અન્ન જમવાનું, તેણે છીનવી લીધું, એટલે મેં પથ્થરો માર્યો. ત્યારે રામ પેલા સંન્યાસી મહાત્માને કહે છે કે તમે જેને પથ્થર માર્યો છે તો એ તો અણબોલ્યો જીવ છે, એની પાસે જ્ઞાન નથી કે આ આમની પાસેથી ઝૂંટવી લેવાય કે ના લેવાય, એવું એની પાસે જ્ઞાન નથી. અને સ્વાભાવિક સહજ એની પ્રવૃત્તિ છે, એનો સ્વભાવ છે કે આવી રીતે ઝૂંટવીને ખાવું, એ એનો સ્વભાવ છે. તો તમે એ જે કૂતરાને પથ્થર માર્યો છે તો એ તમે બિનઅધિકારી રીતે એને માર્યો છે, કારણ કે એમાં સમજણ નથી એની અંદર.
ત્યારે પછી એ કૂતરાએ રામને કહ્યું કે રામ, આપ જે સજા કરવી હોય તે તમે કરી શકો. ત્યારે રામે ના પાડી કે એને સંન્યાસીને જે શિક્ષા કરવી હોય તે કૂતરાને જ કહ્યું કે તું જ કરી શકે, મારે એને શિક્ષા આપવાનો અધિકાર નથી. ત્યારે એ જે પેલો કૂતરો હતો એણે કહ્યું કે ભગવાન, એને તમે રાજા બનાવો. એટલે એ જે સંન્યાસી હતા ને એને શિક્ષા કરી શાની? રાજા બનવા માટેની. તો એમને પાલખીની અંદર શણગારીને બેસાડ્યા, એમનો રાજ્યાભિષેક કર્યો અને રાજા તરીકે એમની સ્થાપના કરી. એટલે જે અયોધ્યાનગરના માણસો હતા એ બધા માણસો એ નગરની અંદર ચર્ચા કરવા લાગ્યા અને રામ પાસે આવ્યા અને પછી રામને વાત કરી કે જે એક સંન્યાસી કૂતરાને વગરમાં કે પથ્થર મારીને એનો પગ તોડી શકતો હોય તો એને તમે શિક્ષા કરવાના બદલે એને રાજા કેમ બનાવ્યો? ત્યારે રામે કહ્યું કે એને મેં એ શિક્ષા આપી નથી. તમારે જાણવું હોય તો તમારે કૂતરા પાસે જવું પડે અને કૂતરાને પૂછવું પડે કે તે શિક્ષા આપવાને બદલે એને રાજા કેમ બનાવ્યો સંન્યાસીને. ત્યારે આ જે અયોધ્યાનગરના જે માણસો હતા ને પેલા કૂતરા પાસે ગયા અને કૂતરાને પૂછ્યું કે આને શિક્ષા આપવાને બદલે તે રાજા કેમ બનાવ્યો સંન્યાસીને? ત્યારે એ કૂતરો કહે છે કે જુઓ, હું પણ મારા પૂર્વજન્મની અંદર પહેલાં હું રાજા હતો અને મેં ગરીબોનું ઘણું બધું શોષણ કર્યું હતું, ગરીબોને મારપીટ કર્યા હતા, તેમની પાસેથી ઘણો બધો કર ઉઘરાવ્યો હતો અને ગરીબોને ખૂબ હું નુકસાન કરતો હતો, રાજા બનેલો હતો તે વખતે. એટલે આ બધું પાપ થયું એના કારણે ભગવાને મને બીજા જન્મની અંદર કૂતરાનો અવતાર આપ્યો. એટલે આ જે રાજા બનાવ્યો ને એને હવે પછીનો જે જન્મ મળશે ને એ એને કૂતરાનો મળે એના માટે મેં રાજા બનાવ્યો. માટે આ મૂર્ખ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે આપણે પણ જો કોઈ ગરીબની હાય લઈએ, કોઈ ગરીબને આપણે દુઃખી કરીએ તો ખરેખર આપણે એ પાપ કર્યું કહેવાય. વિના કારણે આપણા આંગણે જો કૂતરો આવ્યો હોય તો એને આપણાથી જે કંઈ બને તે એને રોટલી આપી દેવી.
પરંતુ તેને આપણો અધિકાર નથી કે એનો પગ આપણે તોડી નાખીએ. માટે આવી રીતે અણબોલ્યા કોઈ જીવ હોય તેને આપણે ક્યારેય દુઃખી કરવા જોઈએ નહીં, કારણ કે દુઃખી કરીએ તો એ આપણું કર્મ બંધાય અને કર્મ બંધાય એના કારણે આપણે પણ એ દુઃખ ભોગવવું પણ પડે છે. માટે હિંસા એ પ્રતિહિંસા ઊભી કરે છે. માટે જેને આપણે જેવું દુઃખ આપીએ એવું દુઃખ ભગવાન પણ આપણને આપે છે, કારણ કે કર્મ એ કોઈને છોડતું નથી. માટે આપણે આપણા જીવનની અંદર દ્રષ્ટાંત દ્વારા શીખવાનું છે કે અણબોલ્યો જે જીવો છે તેને ક્યારેય પણ આપણે નુકસાન ના કરીએ, ગરીબોને ક્યારેય પણ આપણે દુઃખી ના કરીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.